ચાલુ થઈ ગયું. ધીરે ધીરે ક્લોઝઅપ લઈ લે ત્યાં ચાલુ ક્લોઝઅપ લે પછી.
આનંદભાઈ, તમે સાહેબ લઈ લેજો, આપના ઘરની ટીમ છે. ઓલું તો મૂકશે, આ લેડીઝ મૂકશે.
તો તમે પેલા આપશો ને કે
આમાં
દિલીપભાઈ, એક ઉપર એક ફોટો પાડો.
આ જવાબદારી હવે અમારે ગીરગંગાની થશે.
ના, એ આ લાઈવમાં.
બોલ ભાઈ. આ ભલે ને પણ લાઈવ છે, પણ આમાં બધે બાઈટ આપશે. વસંતભાઈ લેજો, સાહેબ લેજો, દિનેશભાઈ. આના પછી આ ભૂલો, આ કોમન છે, ચિંતા નહીં. આમાં હું શોર્ટ આપું છું, વાહિલું તમે બધા પૂરું કરજો.
દિલીપભાઈ, પરિચય આપીને આજે
બસ એક મિનિટ, ચાલુમાં જ બદલાવી દેશો કે ઊભું કરશો?
ચાલુમાં.
હું ચાલુમાં હરવે હરવે માઇક મૂકી દઈશ. હા સાહેબ, તમે બે શબ્દ કહે છો, વસંતભાઈ તમે કહે છો, રમેશભાઈ તમે બે શબ્દ કહો.
ચાલુ.
નમસ્કાર. જળ એ જ જીવન છે. પાણી પેર પેર નહીં ફિર ભી ચલતા હે પાણી, જીવ નહીં ફિર ભી જિંદા રખતા હે પાણી. પાણી કે જે કોઈ બનાવી નથી શકતું અને પાણી વિના આ કોઈ કાર્ય થઈ નથી શકતું. આવું કિંમતી પાણી ઈશ્વર આપની ઘરે દેવા આવે છે. આ પાણીને રોકવું એ આપની ફરજ છે. સૌરાષ્ટ્રની ધરતીમાં 30, 40, 50 ફૂટે પાણી હતા, એ પાણી અત્યારે 500, 1000, 2000 ફૂટે વહી ગયા છે. સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણનો કોઈ મહત્વનો ભાગ હોય ને તો એ પાણી છે. ગીરગંગા પરિવારનું એક જ ધ્યેય છે કે વરસાદનું એક ટીપું પાણી પણ દરિયામાં નથી જવા દેવું. એના માટે અમારી આખી આ ટીમ રાત દિવસ માટે પશુ પંખી અને જીવજંતુના કલ્યાણ માટે મહેનત કરી રહી છે અને આ કામને ગતિ મળે એના માટે આવતી 12 તારીખે પીજીવીસીએલ ને જેટકો દ્વારા અમારી સંસ્થાને 12 હિટાચી મશીન મળ્યા છે. એના લોકાર્પણનો કાર્યક્રમ પેરેડાઇઝ હોલમાં કાલાવડ રોડે સાંજના 5 વાગે ગોઠવેલ છે. આ કાર્યક્રમની અંદર આપના કેન્દ્રીય મિનિસ્ટર સી આર પાટીલ સાહેબ અને ગુજરાત નાણામંત્રી કનુભાઈ દેસાઈ પણ ઉપસ્થિત રહેવાના છે અને આજુબાજુના સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, ખેડૂતો અને દાતાઓશ્રીઓની હાજરીમાં એક મોટું જળ સંમેલન, જેથી કરી છેવાડાના વ્યક્તિ લગી આ મેસેજ પહોંચે અને ગીરગંગા પરિવારનો જે નવો સંકલ્પ છે 1,11,111, આ સંકલ્પને ગતિ મળે અને વધારેમાં વધારે લોકો આ પોતાની જવાબદારી સમજી અને આ કાર્યમાં આગળ વધે એના માટેનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
નમસ્કાર મિત્રો, મારું નામ વસંતભાઈ નાનજીભાઈ લીંબાસિયા, મૂળ વતન કાગદડી, અત્યારે રાજકોટમાં સ્થાયી થયા છે. આ અમારો ગીરગંગા પરિવાર છે. જળ એ જીવન શાસ્ત્રોમાં પણ કહ્યું છે અને ખરેખર એક ઉક્તિમાં તમને કહું તો કે ચડશે ઘટા ઘન ઘોર ગગને મેઘ જળ વરસાવશે, ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં, કરે એવા રૂડા કામ ગીર ગંગા પરિવાર. સરસ મજાના મશીનો દારા ગતળ ગાળશે મોટા તળાવો. એટલે વાલા સજનો, આ બધોય મેસેજ ગામે ગામ, શેરે શેરે, ચોટે ચોટે, શેરીએ ગલીએ પ્રસરાવવા માટે આવતી 12 તારીખે આ આપણો પોતાનો પ્રોગ્રામ છે. આ પાણીથી સમગ્ર જીવ જંતુ પ્રાણી માત્ર બધાનું જીવન આ પાણીને આભારી છે. ખરેખર ધન્યવાદ છે આ ગીરગંગા પરિવારને અને એમની ટીમને, ખરેખર આવા પ્રોગ્રામ કરી અને જળનું જેને જતન કરી અને પાણીની કિંમત સમજાવી છે. એટલે વહાલા સજ્જનો, વહાલા પ્રેક્ષકગણ અને શ્રોતાજનો, તમને મારે ખાસ નતમસ્તકે પ્રાર્થના કરવાની કે આ પાણીનો જેટલો પ્રચાર અને પ્રસાર થાય એવી આપ પાસે અપેક્ષા રાખું છું. અને આવતી 12 તારીખે આવા સરસ મજાના જેટકો કંપની અને પીજીવીસીએલ દ્વારા અમને જે આ ગીરગંગા પરિવારને 12 હિટાચી મળ્યા છે એનું લોકાર્પણ છે. એ લોકાર્પણના પ્રોગ્રામ આપ સૌ પધારશો અને પાણીના કાર્યને કેમ વેગ મળે એનું અનુસંધાન રાખી ખરેખર શેરીએ ગલીએ ચોટે અને મંદિરોમાં પણ પાણીની ચર્ચા થાય, પાણીની વાતો થાય અને પાણીને કેમ બચાવવું એવા કાર્યો આપણે ભેગા મળીને કરીએ એવી આપ પાસે અપેક્ષા રાખી વિરમું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
બાકી જ છે.
થઈ ગયું.
પરિચય.
મારું નામ શૈલેષ મૂળશંકર જાની છે. હું ગીરગંગા પરિવાર ટ્રસ્ટના એક સદસ્ય તરીકે આજે આપ સૌની સમક્ષ છું. હિન્દુસ્તાનની વૈશ્વિક સ્વીકૃતિમાં પ્રધાનમંત્રી શ્રી પૂરી તીવ્રતાથી ગતિ કરી રહ્યા છે. પૂર્ણ વિકસિત ભારતની કલ્પના સાથે પ્રધાનમંત્રીએ જ્યારે પ્રધાન સંકલ્પ કર્યો છે ત્યારે એક વિકસિત ભારતના નિર્માણમાં જે આવશ્યક તત્વો હોય છે એમાં એક પાણી મુખ્ય તત્વ છે. એટલે જો આપણે ભારતને પૂર્ણ વિકસિત કરવું હશે તો આપણે પાણીની આવશ્યકતા, પાણીના મહત્વને ખૂબ સારી રીતે સમજવું પણ પડશે અને એને વ્યવહારમાં પણ મૂકવું પડશે. પ્રધાનમંત્રીશ્રીએ જ્યારે જળ સંચય જન ભાગીદારીથી આ વિચારધારાને પ્રતિષ્ઠિત કરી છે, ત્યારે ભારતભરમાં સૌ કોઈ નાગરિકોની એક પ્રથમ ફરજ બને છે કે પ્રધાનમંત્રી શ્રીના આ આહવાનને આપણે સૌ બધા સ્વીકૃત કરીએ, એને વ્યવહારમાં મૂકીએ અને પ્રધાનમંત્રી શ્રીની જે કલ્પના છે એ કલ્પનાને સાકાર કરીએ. આ જે મહાયજ્ઞ પ્રધાનમંત્રી શ્રી દ્વારા પ્રારંભ થયો છે, આ મહાયજ્ઞને જળ મંત્રાલય દ્વારા આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબના માધ્યમથી આ વિચારધારાને બહુ પ્રવાહિત કરવા માટેની એક અદ્ભુત પ્રવૃત્તિ થઈ રહી છે. જળ મંત્રાલયે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ ઉપર એક શ્રદ્ધા અને વિશ્વાસ મૂક્યો છે. શ્રદ્ધા અને વિશ્વાસ મૂકે છે, એની સાથે સાથે એક અપેક્ષા પણ રાખી છે કે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં જળ સંચયની એક ઉમદા પ્રવૃત્તિ ગીરગંગા પરિવાર ટ્રસ્ટના માધ્યમથી થાય એવી એક કલ્પના મૂકવામાં આવી છે. અને ત્યારે આ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ પ્રધાનમંત્રી શ્રીના અને જળ મંત્રી શ્રીના બંનેના સંકલ્પને સાકાર કરવા માટે પ્રયત્નશીલ છે. એના ભાગરૂપે આ બધી પ્રવૃત્તિ જે છે થઈ રહી છે. રાજ્ય સરકાર સાથે સંકલિત થઈને અને કેન્દ્ર સરકાર સાથે સંકલિત થઈને, સંલગ્ન થઈને ખૂબ સરસ રીતે ગીરગંગાની પ્રવૃત્તિ જે છે આજે પ્રસરી રહી છે. આગામી 12મી તારીખે પણ આના ભાગરૂપે, આ પ્રવૃત્તિના ભાગરૂપે જ્યારે ગીરગંગાનો પ્રારંભ થયો ત્યારે દિલીપભાઈ વારંવાર એવું કહેતા હોય છે કે જ્યારે પ્રારંભ થયો ત્યારે એક પાવડો હતો, આનાથી વિશેષ બીજું કંઈ નહોતું. એક પાવડો જ્યારે હતો ત્યારે 11,111ના ચેકડેમના નિર્માણનો સંકલ્પ હતો. હવે જ્યારે 12 હિટાચી મશીન આ ગીરગંગા પરિવાર પાસે આવ્યા છે ત્યારે આ ગીરગંગા પરિવાર આ 12મી તારીખે દિલીપભાઈના માધ્યમથી જાહેર જનતાની સમક્ષ એક એવો સંકલ્પ મૂકનાર છે કે આ ગુજરાતની અંદર 1,11,111 ચેકડેમનું નિર્માણ થાય, 1,11,111 બોર રિચાર્જિંગની પ્રવૃત્તિ થાય. એટલે 12મી તારીખનો જે અવસર છે, કાર્યક્રમ છે, પ્રસંગ છે એ અનેરો છે. રાજકોટ શહેરના સર્વ ક્ષેત્રીય શ્રેષ્ઠીઓને અને સમુદાયને આ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ આપના માધ્યમથી નિમંત્રણ પાઠવે છે. આપ સૌ બધાની પ્રતીક્ષામાં અમે 12મી તારીખે સૌ છીએ. ધન્યવાદ. ભારત માતા કી જય.
નમસ્કાર કલ્યાણ મિત્રો, એક નાનો વિચાર લઈને દિલીપભાઈ ચાલ્યા. એક ડેમ બનાવ્યો, બે બનાવ્યા, પાંચ બનાવ્યા, પણ આ જે બનાવવાનું શરૂઆત કરી એમાં હું ખરેખર જો આભાર માનું તો અમારા દાતા પરિવારોનો, જે દાતા પરિવારોએ અમને આ સંકલ્પમાં વૃદ્ધિ કરવી, 1,11,111 ચેકડેમ, 1,11,111 બોર રિચાર્જ કરવાના સંકલ્પને વૃદ્ધિ આપી છે, એવા દાતા પરિવારો જોડાય છે. અને પાણીનો ખ્યાલ આવી ગયો, એક ડેમ બે ડેમથી જ ખબર પડી લોકોને કે પાણીની કેટલી જરૂરિયાત છે. જરૂરિયાત હતી જ, પણ આ જ્યારે કામ થયું ત્યારે દેખાયું કે આ કામ કરવા જેવું છે અને એમાં લોકો જોડાઈ રહ્યા છે, એવા લોકોને અમે આભારી છીએ. સાથે સાથે જેટલા અમારા સાથે કાર્યકરો, સહકાર્યકરો, ઇવન અમારો ચેકડેમ ખોદતો મજૂર પણ અમારી સાથે જોડાઈને 24 કલાક કામ કરે છે, ત્યારે એમને ગૌરવ થાય કે વરુણદેવ અમારા પર રીઝા છે. અને આ રીઝાના સ્વરૂપે હજી અમે બધા દાતાઓને પરિવારને વિનંતી કરું કે આપના 2, 5, 10 વર્ષ હજી પાણીમાં પૈસા જેટલા વાપરશો એ પાણીમાં નથી જતા, પણ પાણી બચાવવામાં જાય છે. જે આજે દુનિયા પાણી માટે વલસી રહી છે ત્યારે આમાં સહભાગી થાવ એ જ મારી તો આપની પાસે અપેક્ષા.
પરિચય.
મારું નામ હરીશ ભલાણી, મૂળ જુનાગઢ અને હાલમાં રાજકોટ રહું છું, પણ છેલ્લા 48 વર્ષો ત્યાં અમેરિકામાં છું, સ્થાયી થયેલો છું અને હવે નિવૃત્તિમાં ધંધાકીય પ્રવૃત્તિઓમાં એટલો વ્યસ્ત નથી, એટલે આ વખતે રાજકોટ 6 મહિનાનો કાર્યક્રમ રહ્યો. અહીંયા બેઠેલા સર્વ ગીરગંગા પરિવાર ટ્રસ્ટના જે લોકો એમનો સમય આપે છે, એમની સાથે એવી જાગૃતિ જાણી કે સૌરાષ્ટ્રમાં આપણે જે સેવ the water movement છે કે જળ બચાવીએ અને વરસાદી પાણી આપણે કઈ રીતે રોકી શકીએ, તો આ કાર્યક્રમમાં જનભાગીદારી સૌ પરદેશમાં રહેતા લોકો, ખાસ કરીને અમેરિકામાં આપણા સૌરાષ્ટ્રના જે ભૂમિપુત્રો છે એમને આપણો સાથ લઈ અને એમને સુધી આ કાર્યક્રમ ની આપણે જાગૃતિ લઈ આવીએ અને એમનો પણ સાથ સહકાર લઈએ એવી ભાવના સાથે આપણા ગીર ગંગા પરિવાર ટ્રસ્ટમાં જોડાયેલો છું. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
બેહો બેહો.
પ્રકૃતિ પ્રેમી દિનેશ પટેલના સર્વને નમસ્કાર. હાલમાં ગીરગંગા પરિવાર દ્વારા જે વરસાદનું પાણીનું યોગ્ય જતન થાય એના માટે સમગ્ર સમાજને સાથે લઈ અને સંપૂર્ણ લોક ભાગીદારીથી જે લોકોને કહેવત હતી વર્ષોથી કે ભાઈ જલ હે તો જીવન હે, એટલે આ જે વાત છે એ સાબિત કરવા માટે, કારણ કે વર્ષો પહેલાં એવું હતું કે ભાઈ આપણે નદીઓના પાણી પીતા હતા અને આજથી હજી 40 વર્ષ નથી થયા ત્યારે વહેતા નદીના પાણી અને ત્યારબાદ કૂવો અને ત્યારબાદ બોર અને અત્યારે બોટલોમાં પાણી આવી ગયા. અને આવતા દિવસોમાં જો ધ્યાન નહીં રાખીએ આપણે તો બોટલમાંથી, નદીમાંથી બોટલમાં આવતા જેટલી વાર લાગી એના કરતાં ઇન્જેક્શન અને ગોળીમાં પત્ર સુધી પહોંચી જશે. તો અને ઘણા બધા એવી કહેવત પણ છે કે હવે પછીનું જો વિશ્વયુદ્ધ થશે, ત્રીજું વિશ્વયુદ્ધ થશે તો પાણી માટે થશે. ખરેખર આપણે લોકો કેટલા ધર્મપ્રેમી છીએ, માનવતાવાદી છીએ, સંસ્કારી છીએ, જીવવાદી છીએ અને ખેતી પ્રધાન દેશ છે, છતાં પણ આપણે લોકો ઇઝરાયલ જેવા નાનકડા દેશની અંદર ખોબા જેવડા દેશને આખા વિશ્વને હંફાવે એવી વાત છે કે ત્યાં 3થી 5 ઇંચ વરસાદ પડે અને એ આખા વિશ્વની અંદર પોતાનું ભરણ પોષણ તો ખેતીમાં કરે અને વિશ્વના લોકો ત્યાં ખેતી જોવા જાય અને દરેક વિશ્વના અનેક દેશોમાં નાના મોટા એના ફ્લાવર અને ફ્રૂટ એક્સપોર્ટ કરે. અને ભારત દેશ એક ખેતી પ્રધાન દેશ હોય અને 40થી 50 ઇંચ વરસાદ સરેરાશ પડે છતાંય આપણે જ્યારે વરસાદનો બીજો મહિનો જાય ત્યારે ટેન્કરો અને બેડા માટે યુદ્ધ થાય છે. એટલે આપણે ક્યાં ઊભા છીએ આપણને ખબર પડે. અને આપણે અનેક જગ્યાએ પૈસા વાપરીએ છીએ, ગ્રામ્ય વિકાસમાં આપણા પોતાના વાપરીએ છીએ, વ્યસનોમાં વાપરીએ છીએ અને ધર્મના કાર્યોમાં વાપરીએ છીએ. તો આ પાણી છે એ સૌથી પવિત્ર ગણાય અને પાણી આપણે ગંગાજળ આપણા ઘરે એક બોટલ રાખતા હોય તો વરસાદનું પાણી પણ એવું જ શુદ્ધ છે. તો આપણા ઘરે એ કાયમી આગાસીના પાણી છે એ બોરમાં રોકાય અને પહેલાં ટાંકામાં રોકાય અને ટાંકામાંથી બોરમાં જાય, ખેતરનું પાણી ખેતલાવડીમાં રોકાય અને ખેતરનીમાંથી બોર અને કૂવામાં રિચાર્જ થાય, સીમનું પાણીમાં ચેકડેમ રિપેરિંગ ઊંડા ઊંચા થાય તો દરેક ગામ સધર થાય અને દેશની સધરતા ખૂબ વધશે. એટલે પરિવાર સાથે પ્રકૃતિની રક્ષા થશે અને સર્વ જીવો, પશુ, પક્ષી, જીવ, જંતુ અને માનવ જાતના રક્ષણ માટે વરસાદી પાણીને અમૂલ્ય છે, શુદ્ધ છે, અમૃત સમાન છે, એને રોકવું એ આપણી ફરજ છે. અને આપણી આવતી પેઢીને જો આ નિરોગી રાખવી હોય અને આવતી પેઢીને જો ધન દોલત તરીકે આપવું હોય તો અમૃત સમાન શુદ્ધ પાણી જ છે. એટલે પાણીનું જતન કરવા આજે જ લાગી જઈએ. જેના માટે આપણા પ્રધાનમંત્રીનું એક સ્લોગન છે કે ભાઈ જનભાગીદારીથી આ કામ કરવું જોઈએ. અને એના માટે આપણે લોકોએ 12 તારીખે આપણે પીજીવીસીએલ અને યુજીવીસીએલ તરફથી અને જેટકો તરફથી જે 12 હિટાચી મશીનના આપેલું છે તેનું લોકાર્પણ આપણા જળમંત્રી સી આર પાટીલ સાહેબ અને નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ વરદ હસ્તે કાલાવડ રોડ ખાતે કોસ્મોપ્લેક્સની આગળના ભાગમાં પેરેડાઇઝ હોલમાં રાખેલો છે. ત્યાં ખાસ દરેક લોકો 5 વાગે સાંજે પધારે અચૂક. આનાથી આપણા ઘર ઘર સુધી સંદેશો જશે અને આપણે દરેક લોકો વિચાર બદલવાના છે અને એ વિચારમાં બધા સહમતિ આપો અને આ કાર્યને આગળ વધારો એવી નમ્ર વિનંતી છે. આભાર.
લાઈવ બંધ.